રથયાત્રા બાદ ગમે ત્યારે મંત્રીમંડળમાં વિસ્તરણ થવાની શક્યતાઓ અને એંધાણ વર્તાઈ રહ્યા છે. આજ મુદ્દા પર આજે આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા. રથયાત્રા બાદ ગુજરાતમાં રાજનીતિમાં ઉથલપાથલ જોવા મળી શકે છે અને આ ઉથલપાથલ એટલી હદ સુધી હોઈ શકે છે કે અનેક મંત્રીઓના પત્તા કપાઈ શકે છે. આશરે 8થી 10 મંત્રીઓના પત્તા કપાઈ શકે છે તેવા એંધાણ પણ વર્તાઈ રહ્યા છે. જ્યારે બીજી બાજુ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે પક્ષ પલટુ નેતાઓ, એટલે કે જે Congress છોડીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હોય તેમને પણ સ્થાન મળી શકે છે. કયા કયા નેતાઓના નામની ચર્ચા છે, કયા કયા મંત્રીઓના નામની ચર્ચા છે, વિગતવાર તેની પણ આપણે વાત કરવાના છીએ. પરંતુ એક વાત તો સ્પષ્ટ છે કે ગુજરાતમાં ટૂંક જ સમયમાં ભારતીય જનતા પાર્ટીને તેના નવા પ્રદેશ અધ્યક્ષ મળવા જઈ રહ્યા છે અને તખતો આખો જે છે એ ઘડાઈ ચૂક્યો છે. નામ જે છે એ હાઈકમાન્ડ સુધી પહોંચી ગયું છે અને ચર્ચા વિચારણા સતત બેઠકો કરવામાં આવી રહી છે કે કયા યોગ્ય કાર્યકર્તા કે નેતાને એ પદ આપવામાં આવે. અને હવે દિલ્હી સુધી આ વાત પહોંચી ગઈ છે, લિસ્ટ છે એ પહોંચી ગયું છે. મહત્વનું છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી ફૂંકી ફૂંકીને કદમ રાખવા માંગે છે, કારણ કે લોકસભાની ચૂંટણીમાં જે અસર જોવા મળી, જે પરિણામ જોવા મળ્યા એ થોડા મહદઅંશે ચોંકાવનારા ભારતીય જનતા પાર્ટી માટે પણ હતા, કારણ કે એવું લાગી રહ્યું હતું કે ભાજપ છેલ્લા કેટલાય સમયથી ઓવર કોન્ફિડન્સમાં ચાલી રહી હતી. એક બાજુ 26માંથી 26 બેઠક જીતવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો લોકસભાની ચૂંટણીમાં, ત્યારે બીજી બાજુ 5 લાખથી પણ વધુ લીડ પ્રાપ્ત થશે તેવું સપનું પણ તેઓ જોઈને બેઠા હતા ભારતીય જનતા પાર્ટીમાં. પરંતુ આ તમામ વાતો છે એ માત્ર ને માત્ર સપનું રહી ગઈ અને આખરે બનાસકાંઠા બેઠક એક એવી બેઠક રહી જ્યાં કોંગ્રેસે ગાબડું પાડ્યું અને ગેનીબેન ઠાકોર મેદાનમાં આવ્યા. પરંતુ હવે એટલા માટે જ જે ગ્રાઉન્ડ લેવલની રાજનીતિ છે તે શરૂ થઈ ગઈ છે. કોના નામો પર મંથન ચાલી રહ્યું છે તેની વાતો પણ વહેતી થઈ રહી છે. અનેક દિગ્ગજ નેતાઓ, દિગ્ગજ મંત્રીઓના પત્તા છે એ પણ કપાવા જઈ રહ્યા છે. જ્યારે બીજી બાજુ ચર્ચા એવી છે કે cj chavda અને અર્જુન મોઢવાડિયાને પણ કેબિનેટમાં સ્થાન મળી શકે છે.
પડતા મૂકનારા મંત્રીઓમાં 6 કેબિનેટ મંત્રીઓનું સ્થાન હોઈ શકે છે. આ ઉપરાંત રાજ્યકક્ષાના 2 મંત્રીઓને પ્રમોશન મળતા તેઓ કેબિનેટ કક્ષાના મંત્રીઓ બનશે. રાજ્યકક્ષાના વર્તમાન 4 મંત્રીઓ કપાતા તેમાં 6 થી 7 નવા ચહેરા આવી શકે છે. આ મુજબ પાછલા કેટલાક દિવસોમાં તમામ મંત્રીઓને નવા કોઈ કામ હાથ પર ન લેવા તેવી સૂચના આપવામાં આવી છે. આ સિવાય મંત્રીઓના નિવાસ સ્થાન વિસ્તારમાં કેટલાક બંગલામાં પણ ઘણા સમયથી સમારકામ ચાલી રહ્યું છે. નવા મંત્રીમંડળની શપથવિધિ 17 કે 18 જુલાઈના રોજ થઈ શકે છે. ત્યારે કોણ જઈ શકે છે? મંત્રીમંડળમાં મોટી કાપકૂપ થવા જઈ રહી છે. કોંગ્રેસમાંથી આવેલાને પણ પડતા મુકાશે. કયા કયા નામોની ચર્ચા છે તો તેની વાત કરીએ તો kanu desai, રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, બળવંતસિંહ રાજપૂત, ભાનુ બાબરિયા, Kuber dindor, મુકેશ પટેલના નામની ચર્ચા છે. જ્યારે બીજી બાજુ Jayesh Radadiya, રમણલાલ વોરા, Arjun Modhvadiya, જીતુ ચૌધરી, cj chavda, હીરા સોલંકી, નિમિષા સુથારના નામોની પણ ચર્ચા છે કે આમને પણ કદાચ પડતા મુકાઈ શકે છે. પરંતુ આમાં Arjun Modhvadiya અને cj chavda સહિત જીતુ ચૌધરીના ચાન્સીસ છે એ ઓછા કહેવામાં આવી રહ્યા છે, પરંતુ આમના નામની પણ ચર્ચા તો પૂરબહારમાં છે. વર્તમાન મંત્રીઓ પૈકી kanu desai, રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, બળવંતસિંહ રાજપૂત, ભાનુ બાબરિયા અને Kuber ડિંડોરનું મંત્રીપદ જઈ શકે છે. તેમના સ્થાને નવા કેબિનેટ મંત્રીઓમાં Jayesh Radadiya, રમણલાલ વોરા, Arjun Modhvadiya, જીતુ ચૌધરી, cj chavda, હીરા સોલંકી, નિમિષા સુતાર સહિતના ધારાસભ્યોને તક મળી શકે છે. આ તરફ રાજ્યકક્ષાના મંત્રીઓમાં પરસોત્તમ સોલંકી, મુકેશ પટેલ, ભીખુસિંહ પરમાર અને કુંવરજી હળપતિ કપાઈ શકે છે. તેમના સ્થાને ઈશ્વરસિંહ પટેલ, માનસી ચૌહાણ, પીસી બરાંડા, અમિત ઠાકર, રીવાબા જાડેજાને ભગવાનજી કરગટિયાના નામો આવી શકે છે. પ્રદેશ કારોબારીમાં નવા ભાજપ પ્રમુખની જાહેરાત સંભવિત. આગામી 4 અને 5 જુલાઈએ ગુજરાત ભાજપની પ્રદેશ કારોબારી સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિરના પ્રાંગણમાં યોજાવા જઈ રહી છે. આ બેઠકમાં માત્ર કારોબારીમાં સામાન્યતા નહીં, અપેક્ષિત લોકો સિવાય તાલુકા અને વોર્ડ લેવલના કાર્યકરોને પણ બોલાવવામાં આવ્યા છે. આ બેઠકમાં ભાજપના નવા પ્રમુખની જાહેરાત થઈ જશે તેવું ભાજપના સૂત્રો કહી રહ્યા છે. આ માટે જ પાર્ટી આ બેઠકમાં વધુ નેતાઓને આમંત્રિત કર્યા છે.
આ સાથે જ બે મંત્રીઓના નામ એવા છે કે જેમને પ્રમોશન મળી શકે છે. જગદીશભાઈ પંચાલ અને હર્ષ સંઘવીને કેબિનેટમાં સ્થાન મળી શકે છે, પ્રમોશન મળી શકે છે તેવી વાતો પણ વહેતી થઈ છે. ત્યારે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે હવે કોના નામનો સમાવેશ થાય છે, કોણ થાય છે ઇન, કોણ થાય છે આઉટ. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.